બેન.
બિલકુલ 100% સાચી વાત છે સર, પણ સાથે સાથે તમે જે રીતે કીધું કે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ રહેશે કે નહીં અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર રહેશે કે નહીં, એ પણ એક મોટો સવાલ છે. સંગઠનની મીટિંગ થવા જઈ રહી છે, બોટાદની અંદર આ મીટિંગ છે, 4 અને 5 તારીખે આવતીકાલથી શરૂ થઈ રહી છે. નવા સંગઠનમાં CR Patil પણ કાલે મીટિંગમાં તો હાજર રહેશે, હવે તો કેન્દ્રમાં મંત્રી બની ગયા છે CR Patil. ગુજરાતની અંદર ખાસ કરીને જો સંગઠનની વાત કરવામાં આવે તો સરકાર અને સંગઠનમાં પરિવર્તનની જે પવન છે, તમને લાગે છે ક્યાંક અસંતોષોને પણ આની અંદર સમાવવામાં આવશે, ક્યાંક આરએસએસ પણ છે આની પાછળ અને એ લોકોને પણ ક્યાંક આની અંદર સમાવવામાં આવશે, એટલે કઈ રીતની આખી રણનીતિ તમને શું લાગી રહી છે?
જુઓ, પહેલી વાત તો એ કે સંગઠનમાં તળિયાથી નળિયા સુધીનો ફેરફાર કરે છૂટકો છે, તો જ આના પાપ ધોવાશે. તમને લખી રાખો બેન, આના પાપ ધોવાશે એમ કહું છું. જેટલી કરુણાંતિકાઓ બની, જેટલી આ કરુણાંતિકા એક કોર છે, બીજી અરાજકતા, જેમ આ તમને કહું શિક્ષકની ભરતીથી માંડીને મોંઘવારી સુધીની અને શૈક્ષણિક માફિયાઓ ફાડી ખાય છે એ તો જુદું આપણા બધા છોકરાઓને. તો આ બધી જે અરાજકતા છે, અત્યારે ગુજરાતમાં અધિકારીઓનું રાજ ચાલે છે. મંત્રીમંડળમાં કોઈનામાં એવો કઈ આ બુદ્ધિ નથી કે એ અધિકારીઓને પણ એમ કે સીધા દોર કરી શકે. અધિકારી ખાનખાના છે, બધા ચલાવે છે. આમ પણ અત્યાર સુધીમાં કે કૈલાસનાથન જ સુપર સીએમ ગણાતા હતા ને, એને CR Patil, Bhupendrabhai તો આપણી જેમ છે બિચારા, એ તો સમજ્યા આવે. હવે એ મુખ્યમંત્રી છે એમ એ કહેવાય છે, રાજ્યપાલનો પોસ્ટ કેમ હોય, આવે તો ઘોડામાં તબડક તબડક કરતા આવે, રાષ્ટ્રપતિ પણ આવે તબડક તબડક કરતા આવે, તબડક તબડક કરતા જાય. પણ આમ પાછી કોઈ એટલી વેલ્યુ નહીં કે કહી શકે બે ધડક. બંધારણની રીતે ભલે હોય, પણ સત્તાવાર જે ખરેખર એનો ધાક કે હોવી જોઈએ એવું તો કાંઈ છે નહીં, શોભાના પૂતળા જેવું છે. તો મુખ્યમંત્રી અત્યારે એ જ પરિસ્થિતિમાં છે, એ કોઈ બેદાગ છે નહીં, મૃદુ છે. ભગવાન એને શું મૃદુ રાખે આજીવન, આપણે કાંઈ ના નથી પાડતા. પણ અમારા સરકારને અહીંયા ગુજરાતને જોઈએ છે મક્કમ, મૃદુ નથી જોતા. એટલે ફેરફાર તો થવાનો જ છે, એમાં કોઈ સંશય નથી. આપે કીધું સંગઠન, સૌથી મોટી વાત છે સરકારમાં તો ખેર ચહેરા બદલાશે, ચરિત્ર બદલાવાનું નથી. ખરેખર જરૂર છે ચરિત્ર બદલાવાની. એટલે જો સરકાર એમાં પણ વ્યવસ્થા કરે ખાસ કરીને કે ચરિત્ર બદલે, ચહેરાની ચહેરા તો એમાં છગન જગ્યાએ મગનભાઈ આવે તો ક્યાં ફરક પડતા હે. પણ જે તે વિષયના કૌશલ એવા લોકો, કૌશલ્યવાન એવા લોકોને મૂકવામાં આવે, યંગસ્ટર્સને મૂકવામાં આવે, બેદાગ લોકો હોય એને મૂકવામાં આવે, તો ગુજરાતની પ્રજાને એમ લાગશે કે કાંઈક ફેરફાર થઈ રહ્યો છે અને કાંઈક ઠીક થઈ રહ્યું છે. પરંતુ હવે બાકી જો કાંઈ પણ હોય તો એનો કોઈ મિનિંગ નથી. તમારે સૂકું ઘાસ જ નાખવું હોય તો તમે મને લીલા ચશ્મા પહેરાવી દો એટલે અમે કઈ રાજી ન થઈ જાય. ઘાસ તો સૂકું ને સૂકું છે, તમે ખાલી ચશ્મા મને લીલા પહેરાવો છો તો એનો કોઈ મિનિંગ નથી. એટલે જો એવો કોઈ ફેરફાર કરવાના હોય, લીલા ચશ્મા પહેરીને પાછું ઘાસ સૂકું જ નાખવાના હોય, તો ગુજરાતની પ્રજા કઈ બેવકૂફ નથી, એ તો સમજી જ જશે, કાંઈ વાંધો નહીં, વારો આવશે ત્યારે પાડી દેશે.
એટલે પણ રહી વાત એનાથી વધારે સરકાર કરતા સંગઠનમાં, કારણ કે સૌથી મોટી દરાર કે તિરાર કે ખાલીપો જે સર્જાણો છે અત્યારે લોકો અને ભાજપ વચ્ચે સંગઠનની દ્રષ્ટિએ પડ્યો છે. CR પાટીલે ભલે સામે પવને કહી શકાય, અત્યારે પરસોત્તમ રૂપાલાથી જે લચ્છો લાગી ગયો, ક્ષત્રિય સમાજ વિરોધ થઈ ગયો, દલિત સમાજ વિરોધ હતો, એન્ટી ઇન્કમ્બન્સી હતી, આ બધું હોવા છતાં CR પાટીલે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીને 26માંથી 25 બેઠક જીતાડી દીધી. સલામ, એની આવડતને, એની બધી માઇક્રો પ્લાનિંગને એને આપણે સલામ કરી, ઓકે બરાબર છે. પરંતુ હું એમ કહું છું કે તમે જે જીતી જાઓ છો તો એ તમારે એને લોકભોગ્ય બનાવવું પડે. પૈસા દાઉદ પાસે છે અને દીપચંદ ગારડી પાસે છે, પણ બેયના પૈસામાં એકની પાસે લક્ષ્મી છે ને એકની પાસે પાપનો ઘડો છે. ઓલાનો ફૂટવાનો ને આનો કોઈ દી ખૂટવાનો નહીં. દીપચંદ ગારડી નથી તો આજની તારીખે દાન ધર્મ થયા જ કરે છે, કારણ કે એ તો પુણ્યનો પૈસો છે, પુણ્યનો પૈસો કોઈ દી ખૂટે નહીં અને પાપનો ઘડો ફૂટ્યા વગર રહે નહીં. દાઉદ આજ છે ને કાલ નથી. તો કેટલું તમારી પાસે બેઠક છે, રાક્ષસી બહુમતી છે, એ મહત્વ નથી, કેટલા લોકો તમને ચાહે છે, તમને ઓળઘોળ થઈને મત આપ્યા એ રખે તમે માની લેતા કે ગુજરાતે મત આપ્યા છે. તમારા જે કમિટેડ વોટર્સ હતા એણે તમને મત આપ્યા છે અને એ નિર્વિકલ્પે, કારણ કે શાસક પક્ષની સામે હોવો જોઈએ એવો વિપક્ષ નહોતો, પરંતુ હવે સ્થિતિ બદલાતી જાય છે સમૂચા દેશમાં અને ગુજરાતમાં. બેન તમે વાઇબ્રેશન જુઓ, આ બધું છે ને નેચર કે ને નેચરલ જસ્ટિસ આ એ છે. તમે હમણાં આપણે ટીવીમાં જોઈએ છીએ સંસદમાં જે નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીનું ચાલે છે, નરેન્દ્ર મોદીનો આટલો નિસ્તેજ ચહેરો કદાચ દેશની જનતા પહેલી વખત જોઈ રહી હશે.
બિલકુલ.
અન્યથા આપણે ભૂતકાળમાં એના બધા જ પ્રવચનો સાંભળ્યા છીએ. તમારે ને મારે ન પાડવી હોય તો તાળીઓ પાડવાનું મન થાય એવા ફાકડું એનું પ્રવચનો હતા. અત્યારે એ ડિફેન્સમાં છે, આક્રમણમાં નથી, ડિફેન્સમાં છે. અને જેને અત્યાર સુધી એ રાહુલ જેને પપ્પુ પપ્પુ કહીને ચીડવતા હતા એ પપ્પુ અત્યારે સ્કોર કરી રહ્યા છે. અને નરેન્દ્ર મોદી જેને હિન્દુ હૃદય સમ્રાટને ન જાણે વિકાસ પુરુષને વિશ્વ લેવલના નેતાને બધું કહેવાતું હતું, એ અત્યારે હવે રક્ષણાત્મક ભૂમિકામાં છે. એ જે વાઇબ્રેશન ચેન્જ થયું છે દેશથી માંડીને, તો એનું ગુજરાતમાં પણ એ ચાલત છે. અત્યારે તમે ગુજરાતમાં ધારો કે રાજકોટ અત્યારે જે સળગી રહ્યું છે ટીઆરપી કાંડથી, તમે આને સુપરસીડ કરીને કાલે આપો લ્યો ચૂંટણી, 6 મહિનામાં કરવી પડે પણ ગમે ત્યારે કરી શકાય. માની લ્યો ચૂંટણી આપો લ્યો, હરામ બરોબર છે, તમે કદાચ જીતી જાવ તો, અને જીતો તો દુર્ભાગ્ય થાય. શું કામ? કોઈ વ્યક્તિ, અમારે તો આ આપણે એટલા માટે કહીએ છીએ કે આ આપણી કોઈ લાગણી વ્યક્તિગત આપણી કાંઈ છે નહીં, આપણે જનતાની વચ્ચે રહેનારા પત્રકારો છીએ. આપણે ત્યાં દરેક પ્રકારના લોકો પ્રેસે આવે છે, કોંગ્રેસના આવે, ભાજપના આવે, સામાજિક સંસ્થાઓના આવે, અસંતુષ્ટ ભાજપના આવે, આકાંક્ષિત ભાજપના આવે, પૂર્વ ભાજપના આવે, પશ્ચિમ, બધું જ આવે છે. એ લોકોનો જે સૂર છે એ શું છે?
કે જે મૂળ ભારતીય જનતા પાર્ટીની વૈચારિક જે વાત હતી એની સાથે વણાયેલા જે લોકો છે એ બધા જ હાંસિયામાં છે. અને કેવળ હાંસિયામાં છે એટલું જ નહીં, જે લોકો ચડાવ ધનેડાની જેમ અથવા તો બિલાડીના ટોપની જેમ રાતોરાત ફૂટી નીકળ્યા નેતાઓ, એ લોકો અરબો ખરબોમાં રમવા માંડ્યા, પાછા કરોડો રૂપિયા બનાવ્યા છે અને જગ જાહેર બનાવ્યા છે.
હમ
હવે તો બધું ઓપન ફોર ઓલ છે, આમાં હવે આક્ષેપ નથી રહ્યો. આ તો વિતક કથા કહેતા હોય એવી વાતો છે. આક્ષેપ તો હજી શંકાશીલ લાગે કે કંઈક તથ્યો નથી. હવે તો અમારા અહીંયા પાના ભરાય છે અખબારોના કે કોણે કેટલા ક્યાં ક્યાં શું શું બનાવ્યા, કોના કેટલા ફાર્મ હાઉસમાં ભાગીદાર છે, કોણ કોને ક્યાં શું કામ મળવા ગયું વગેરે વગેરે. તો પ્રજાના મગજમાં એવું થઈ ગયું કે ભાઈ તમે અમને મત અમારા લઈ જાઓ છો, પણ અમારા દુઃખના દાડામાં તમે અમારું હામું જોવાય ખુશી નથી. અમારા છોકરા હળગી ગયા 24 24 તમારા પાપે, તમારો આખો કુનબો એમાં અપરાધી છે. કાલે સાગઠિયા બગઠિયા એક નહીં ટીપીઓ, એ તો હવે મગતરું છે માની લ્યો. સાગઠિયા તો હિમશિલાની ટોચ છે, આખે આખો જે પહાડ છે એ તો નીચે છે હિમશિલા. તો એ જે પદાધિકારીઓ છે તમે બધા ભેગા થઈને કર્યું શું? લૂંટ્યું રાજકોટને બાકાયદા. મોહમ્મદ ગઝની એણે 16 વખત સોમનાથને લૂંટ્યું. આ લોકોએ આ કેટલી આ ત્રીજી ચોથી ટર્મ છે, આ પણ આવી રીતે જ કોર્પોરેશનને લૂંટી રહ્યા છે, એટલે કે રાજકોટને લૂંટી રહ્યા છે, બાકાયદા લૂંટી રહ્યા છે. કઈ રીતે? જ્યાં પણ નવી ટીપી સ્કીમ નીકળવાની હોય, જ્યાં નવું ડેવલપ થવાનું હોય, એ અત્યારે વગડા જેવી જમીન હોય એ પાણીના ભાવે જે તે લોકો પાસેથી ખરીદી લેવાની. અત્યારનો વગડી આમ જે વગડા જેવી જમીન છે એ ભવિષ્યમાં સોનાના લગડા જેવી થવાની હોય. એ આ લૂંટ જ છે એક કાયદેસરની. તો એવું તમે અરબો ખરબોનું બધાએ કર્યું છે. કેટલાક તો ચરિત્રમાંય માથાકૂટ છે, અમદી બધું જાણીએ છીએ અને બધું આવવાનું પણ ખરું, એ કઈ હસતું નહીં રહે. કોઈ વસ્તુ છુપી છુપા, જો પાપને પીપળાની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ હોય છે, એ ક્યારે છુપું છુપાશે નહીં. આ કર્મના સિદ્ધાંત જેવું છે. એક કોઠીમાં તમે ઘઉં પૂરી દો, ઘઉં, અને નીચેથી તમે આમ આમ દટો કાઢી લો તો ઘઉં જ નીકળે. ઉપર ભલે તમે પથ્થર નાખો તો નીકળવાના ઘઉં, કારણ કે ગાળો ઘઉંનો છે. પણ જ્યારે ઘઉંનો ગાળો ખૂટી જાય અને પથ્થરનો ગાળો શરૂ થશે, પછી ઉપર તમે ચોખા નાખો કે મોતી નાખો, એ પથ્થર જ નીકળવાના. હવે પથ્થર નીકળી રહ્યા છે, કારણ કે તમારું સત, તમારું શિસ્ત, તમારી કહેવાતી બધી જ સારી બાબતો, એનો સત્યાનાશ થઈ ગયો છે, તળિયા ઝાટક થઈ ગયું છે. તમે માનવતા ચૂક્યા છો, એટલે કે શાસક પક્ષની વાત કરું છું, માનવતા ચૂક્યા છો તમે. એક સામાન્ય એક અનુભૂતિ હોય, એક આશ્વાસનની દુનિયા હોય, એ પણ ચૂક્યા છો. પડોશી ધર્મ ચૂક્યા છો, તમારી ફરજ તો ચૂક્યા જ ચૂક્યા છો. તમે બધાએ એક મુદ્દાનો કાર્યક્રમ કર્યો, બને એટલા રૂપિયા બનાવી લ્યો કરોડો અબજોમાં.
હમ
જેને આજથી 10 વર્ષ પહેલા સાયકલ લેવાના વેત નહોતા એમ કયો, એ અત્યારે મર્સિડીઝમાં ફરે છે ને ફાર્મ હાઉસ ને પેટ્રોલ પંપો ને બગલા. આ કઈ ભાઈનો સાગઠિયાનું એકલાનું નથી, 1500 2000 કરોડનો તો સાગઠિયા છે ખાલી સમજી લ્યો. છતાં એ હિમશિલાની ટોચ છે કેવળ માત્ર હો. તો બીજા બધા પાસે કેટલા છે એ માની લેજો, તમે કલ્પના કરી શકશો કેટલા હશે તે. અને અમને બધાને ખબર છે કોણે ફોરેનમાં કેટલા રૂપિયા રોક્યા છે, ગામમાં છડે ચોક વાતો થાય છે, પાછું કઈ અજાણું નથી. અને એ ગમે તેમ કરીને ગોફણિયા ઘાની જેમ અત્યારે ચારેકોર ઉલળી રહ્યા છે અને અખબારોમાં જેમ તેમ જેમ તેમ પણ એ ચમકતા રહે છે અને બધાના પાપ ભરાઈ જવાના, સમજી લ્યો, બધું આવવાનું. એટલે હું આપને કહું છું કે સૌથી વધુ ભારતીય જનતા પાર્ટીને જરૂર છે સંગઠનમાં તળિયાથી નળિયા સુધીનો ફેરફાર કરવાનો. આ કોઈ કાળે હાલે એવું જ નથી, આ બધી જે અત્યારની વેજા છે એ. એટલે એને જો ફેરફાર કરવાનો, આપણે અત્યારે થાય સાળંગપુરમાં ચાલવાનું, બોટાદમાં થવાનું છે. મને એક તો બીજું એ ખૂંચે બેન, ગાંધીનગરમાં જગ્યા ઓછી છે, તમે ઠેઠ ન્યા જાઓ છો ટેસડા કરવા. હવે એક તો અહીંથી તમે ટાવ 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 કરતા બધા ત્યાં નીકળશો, મંત્રીઓ જશે, મુખ્યમંત્રી પણ છે ને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે આવવાના, બાકી બધા આવવાના. એટલે એક તો ટાવ વાવ ટાવ વાવ કરતા અહીંથી ન્યા જવાના, ન્યા પાછા તમારા બેરિકેડ, ન્યા પોલીસની વ્યવસ્થા, ન્યા તમારા કાર્ડ, ન્યા તમારું ડોમ, ન્યા તમારા વળી બધી ખાણા પીણી, ન્યા તમારા કાજુ બદામ, ન્યા તે પણ ન્યા ગાંધીનગરમાં દુકાળ છે ને ન્યા બેહીને ચર્ચા કરી લે તો તમને અહીંયા એવું શું છે વળી બોટાદમાં, જ્યાં કઈ ઉર્જા કેન્દ્ર છે કે તમે કઈ પ્રાર્થના કરવા આવો છો, પૂજા કરવા આવો છો? તમારા નેકરા કાળા ધોળા, તમારે કોને બેહાડવા ને કોને નહીં એવી વાંકત રહી હોય તો ગાંધીનગર રાખ્યું શું કરવા? અમથું ગાંધીનગર છે તમારી પાસે એવડું મોટું હોલમાં બેહીને નક્કી કરી લીધું હોય તો. પણ આ પ્રજાના પૈસાનો બગાડ કેવો છે? તમે ક્યાં કોઈ પુણ્યાત્મા છુઓ કે ત્યાં સાળંગપુરમાં જાઓ ને તમે દીક્ષા લઈ લેવો કે પ્રજા હાટુ થઈને આજથી ભગવા ભેગ પહેરી લેવાના છે રાજા ભરથરીની જેમ. અરે તમે નૈરા, તમે જુઓ નૈરા સ્વાર્થી જુઓ, નૈરા તમારા રાજકારણ છે, પેટ મેલા છે તમારા, મન મેલા, તન ઉજળા, બગલા કપટી અંગ, એથી તો કાગા ભલા, તન મન એક જ રંગ. તમારામાં લેશ માત્ર માનવતા નથી. તમે જ્યારે કોઈ પ્રજાનું કલ્યાણ ઈચ્છતા નથી, તમે ન્યા જઈને હાથે કરીને તો એ જગ્યા બગાડશો, હાથે કરીને માંડ થોડું ઘણું ક્યાંક પવિત્ર છે એને તમે હુડ કાઢશો. એટલે વાત એ છે કે એક તો એ તાગડધીના છે, પણ ખેર ન્યા જાય છે તો હવે કમસે કમ જો એનામાં કંઈક એવું સત હુજે અને ભગવાનના દ્વારમાં જઈને પ્રાયશ્ચિત કરે કે અમારાથી આજે ભૂલ નહીં, અપરાધો જે થયા છે, કરુણાંતિકાઓના મૂળ પાપીઓને બચાવવાના જે અપરાધો થયા છે અને અમે કરી રહ્યા છે, એ બધું અમને કાં તો માફ કરો ને કાં અમને રસ્તો માફ તો કોઈ ભગવાન કરે નહીં, અમને રસ્તો બતાવો. એવું જો એ કહે તો ક્યાંક રસ્તો બતાવે ને ખરેખર આ પાપી લોકોને સજા કરવી રહી અને નવી ગલી નવો દાવ, આખે આખું સંગઠન ફેરવી નાખે અને પ્રજામાં લોકપ્રિય યુવાન, શિક્ષિત અને ઓરેટરીમાં શ્રેષ્ઠ અને સંવેદનશીલ ખરેખર હોય એવા લોકોને સંગઠનમાં રાખશે જે ભારતીય જનતા પાર્ટીના મૂળ વિચાર સાથે સંકળાયેલા હોય, આવા લોકોને ફરીથી લાવશે તો ભારતીય જનતા પાર્ટીનું શાસન જે અત્યારે હાલક ડોલક થઈ રહ્યું છે કમસે કમ સ્થિર રહેશે. બાકી તો આપણા કરતા વધુ બુદ્ધિશાળી છે, આપણે તો ચર્ચા કરીએ છીએ બેન, પણ વાત એ છે આ પ્રજામાં જે વાત ચાલી રહી છે તે છે બેન.
સર, એક સાથે સાથે સવાલ તમને એ પણ પૂછીશ, કારણ કે ગઈકાલે જે રીતે અમદાવાદની અંદર Congress કાર્યાલય ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા, Rahul Gandhi આજે ટ્વીટ કરી અને Rahul Gandhi એ ટ્વીટ કરીને એવું લખ્યું છે કે હિંસા ઓર નફરત ફૈલાને વાલે ભાજપા કે લોગ હિન્દુ ધર્મ કે મૂળ સિદ્ધાંતો કો નહીં સમજતે, અને ફરીથી કીધું છે કે મેં ફિર સે કહ રહા હું, ઇન્ડિયા ગુજરાત મેં જીતને વાલા હૈ. ક્યાંક લાગી રહ્યું છે તમને કે Rahul Gandhi નો આ બદલાયેલું રૂપ જે છે એ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય અત્યારે બનેલું છે?
બેન, મેં આની પહેલા જ આપને કીધું કે અત્યારે Rahul Gandhi Part 2 એ જે છે એ ટ્રિમન્ડસ ફેરફાર સાથેનું આપણે જોઈ રહ્યા છીએ નજરાણું, અને જેને દુનિયાભરમાં નંબર 1 નેતા કહેવાય છે, ઓરેટરીમાં જેની કોઈ ખામી નહીં, જેને જ્ઞાન વિજ્ઞાન કે એની પરિશ્રમની પરાકાષ્ઠા એના વિશે આપણે બધાય કસમો ખાઈ શકતા હોય એવું જે વ્યક્તિ છે નરેન્દ્ર મોદી, પહેલી વખત એને આપણે નિસ્તેજ એવા જોઈ રહ્યા છીએ અને આપણે એને ડિફેન્સમાં રક્ષણ કરતા હોય એવી રીતે જોઈ રહ્યા છીએ, આક્રમણ કરતા હોય એવી રીતે નહીં. અને પહેલી વખત એવું બન્યું કે સરકાર મજબૂર છે, વિપક્ષો મજબૂત છે. અને આપને કહું, જે અમદાવાદમાં પથ્થરબાજી થઈ એમાં શું છે, હિન્દુ ધર્મને વિશે કાંઈ બોલ્યા છે એનાથી કાંઈ બહુ આ લોકો ફાટી પડ્યા એવું નથી, એ તો ઉલ્લુ બનાવે છે. ખરેખર જો હિન્દુ ધર્મ વિશે ખરાબ બોલ્યા હોત તો અમદાવાદમાં હું 2-5 200-500 જણા જ હિન્દુ છે, આખું અમદાવાદ બીજું કોઈ વિધર્મી છે, બધા કાં ના ઉમટી પડ્યા, બધાય સમજે છે. આ તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય ને એવી રીતે ઓર્ગેનાઇઝ તમારી વ્યવસ્થા છે આ બધી, કે બજરંગ દળ ને વિશ્વ હિન્દુ પરિષદની એની ભગીની સંસ્થા છે ભારતીય જનતા પાર્ટીની, એટલે એને હુસ્યો કર્યો ત્યાં જઈને હો હો કરી આવ્યા. ભાઈ, એમાં ખૂંચ્યું છે શું શબ્દ જે Rahul Gandhi એ કીધું કે હમ ગુજરાત ભી જીતેંગે, આ વાક્ય છે ને એ ઓલા હિન્દુ ધર્મને ગાળ દીધી એના કરતા વધુ આ લોકોને ખૂંચ્યું. કારણ એવું છે કે શક્ય છે પાછું એ જે બોલ્યા છે ને આમાં એવું છે, તમારી નબળી નાર જો મને ખબર હોય અને એના વિશે હું કાંઈક પણ બોલું ને તો હું અનાયાસે બોલ્યું હોય તોય તમને એ લાગી આવે, મને તો ખબર જ ન હોય, હું તો અનાયાસે બોલ્યો હોઉં, પણ તમને એમ લાગે કે આને કાંઈક નક્કી ખબર છે એટલે તમે સ્વાભાવિક જ મારી ઉપર રીસાવ ખીજાવો તો ગમે તે કરો, કારણ કે તમને તો તમારી ખબર હોય છે. એના જેવી આ વાત છે કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ભય ગરી ગયો છે. ભય શું ઘૂસી ગયો છે? જિલ્લા તાલુકા પંચાયતની હમણાં આવનારી ચૂંટણી અને મહાનગરપાલિકાની જ્યારે પણ ચૂંટણી કરવાની આવે, જો આને આ સ્થિતિ જેવી અત્યારે છે એવી રહી તો અત્યારે સ્થિતિ સુધરી જાય તો સારી વાત છે. આપણે કોઈના શત્રુ નથી, લોકતંત્રમાં વિપક્ષ ને શાસક બંને આવા હોવા જ જોઈએ, પણ અત્યારે શાસક પક્ષનું પરડું સાવ તળિયે છે, વિપક્ષોથી એની હાઈટ બહુ જ ચડી ગઈ છે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના પાઇપે. તો એ બધાને જે કીધું કે અમે ગુજરાત જીતેંગે, એ જે વાત કરી છે એ કઈ રીતે કીધી છે? અત્યારે તમે જાણો છો કે જિગ્નેશ મેવાણી હાહાકાર મચાવી રહ્યા છે. આમ તો Congress પછી એની પાછળ પાછળ છે, પણ એણે જે જાગતું પડ કર્યું છે જિગ્નેશ મેવાણીએ, એ એવો સિતારો અત્યારે ચમકીને કોંગ્રેસમાં ઉમટ્યો છે કે ઉપસ્યો છે કે આખા ઓલા કે ને 240 પે ભારી, એક અકેલા 240 પે ભારી. કાલે એવું આવ્યું હતું Rahul Gandhi વિશે એવું કહેવાતું હતું, જેમ નરેન્દ્ર મોદી એક વખત કીધા હતા ને કે એક અકેલા સબ પે ભારી, એવું આની પહેલાના ટર્મમાં મોદી બોલ્યા હતા. તો હવે જ્યારે Rahul Gandhi એ ગઈકાલે લોકસભામાં હાહાકાર પરમ દિવસે મચાવ્યો, તો એના વિશે સોશિયલ મીડિયામાં આવ્યું કે એક અકેલા 240 પે ભારી, એટલે કે ભારતીય જનતા પાર્ટીના 240 એમપીસ જે છે એની ઉપર એક અકેલા ભારી. એમ હવે એક જિગ્નેશ મેવાણી સબ પે ભારી હો રહા હૈ. ગુજરાતના 156 ધારાસભ્યો અને 5 હમણાં બીજા આવ્યા, 6 ને 5 11, 171 એ જે ધારાસભ્યો છે એની ઉપર એક અકેલા એટલે કે જિગ્નેશ મેવાણી એ ભારે થઈ પડ્યા છે. શું કામ? એણે રાજકોટ જે છે ભારતીય જનતા પાર્ટીનો હબ છે, એનું કેન્દ્ર છે, એનું મેઇન એપિસેન્ટર છે ભારતીય જનતા પાર્ટીનું, એમાં સફળતમમાં સફળતમ કહી શકાય એવો બંધ પડાવી જાણ્યો. એ બહુ મોટી ઘટના છે ને બહુ મોટો ફેરફાર છે. મેં આપની પહેલા આની વાત કરી ને કે એક વાઇબ્રેશન જે છે ચેન્જ થઈ રહ્યું છે, નેચરલ જસ્ટિસ, કુદરતી રીતે. આમાં કોઈ પ્રહાર કે કોઈ પ્રચાર કે કોઈ બીજું રણનીતિ કે કોઈ વાકાતરાહી વાત નથી. જિગ્નેશ મેવાણીને તો અડધા પડધા આમ ખાલી નામથી ઓળખતે કોઈએ જોયા નહીં હોય ને, એ આ બાજુના નથી, એ બાજુના છે, વડનગર વગેરે એ વિસ્તારના છે. તો પણ અહીંયા અત્યારે એની ભૂમિકા હીરો જેવી થઈ ગઈ અને બધાએ બંધ પાડ્યો ખરો રાજકોટે. અને હવે એક આશા જન્મની પછી એના ઉપરથી જિગ્નેશ મેવાણી એમ કીધું કે આ તો ખાલી રાજકોટની દુર્ઘટનાની વાત છે કરુણાંતિકાની, હવે મોરબી પુલ દુર્ઘટના છે, તક્ષશિલા સુરતનું છે, હરણીકાંડ વડોદરાનું છે, અમદાવાદનું કાંકરિયા તળાવવાળું છે, અને પછી અહીંયા મોલ જે અહીંયા રાજકોટમાં જે થયું હતું કોવિડ હોસ્પિટલમાં દર્દીઓ વળી ગયા. આ બધી જ કરુણાંતિકાઓ જે છે છેલ્લા 10 વર્ષમાં આવી અનેકો જે થઈ છે, એમાં 2073 લોકો મરી ગયા છે. તમે કલ્પના કરો બેન, 2000 લોકો આવી માનવીય ભૂલોને કારણે એક તો ગુજરી ગયા છે અને એના ઓરિજિનલ જે પાપી છે એને સજા નથી થઈ. એટલે એ બધાની સંવેદના જે છે લઈને હવે જિગ્નેશ મેવાણી ગાંધીનગર કૂચ કરવાના છે. એ કૂચમાં તો બીજું જે થવાનું થાય, પણ ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે આ સહાનુભૂતિની સુનામી જે છે એ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીને તો કોઈ પણ ભોગે એ વળોટી જવાની છે, આખી આખી ફેંદી મારવાની છે. એટલે આપે જેમ કીધું તેમ કે હવે આ લોકોને એમ લાગે છે કે સમથિંગ is wrong, લોકમાનસ પલટાણું છે અને નક્કી કંઈક જુદું થવા જઈ રહ્યું છે. જે અજરા અમર શાસન અહીંયા ગણાતું હતું, ભારતીય જનતા પાર્ટીનો કોઈ વિકલ્પ નતું એવું ગણાતું હતું, એને બદલે અત્યારે સક્ષમ પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીની સામે Congress અત્યારે આગળ વધી રહ્યું છે.
અને જો ભાજપ એમાંથી કોઈ પણ ભોગે પગલાં નહીં લે, હજી હું કહું છું ને કે આપણી વાતને એણે ટીકા રૂપે લેવી ન જોઈએ, કારણ કે એને કોઈ સાચું કહેનારું નથી. બધા મૃદુ મક્કમ મૃદુ મક્કમ કરી અને બાપાને ફૂલડે ચડાવ્યા કરે છે, અને ભાઈ હર્ષ સંઘવી છે તો એને બધા બહુ સારું તમે કલબલિયા બગાડ્યા કરે છે, એટલે એ રાજી રહે છે.
તે છતાં એનો મીડિયા આવશે
ખરેખર એને કડવી છતાં સાચી વાત કેવી જોઈએ કે ભાઈ તમે કરો છો ધબોય નમાહા છે, પ્રજામાં ભયંકર આક્રોશ છે, એક પાવલું તમે 10 વર્ષથી, આમ તો 30 વર્ષથી, પણ આપણે છેલ્લા એક દાયકાથી તમે કહો ગુજરાતને તમે મોડલ સ્ટેટ મોડલ સ્ટેટ કહીને આખી દુનિયામાં ગધેડો કરો છો.
કઈ ના 17 વર્ષે કીધું ને 17 વાળા ના એટલે
એક પાવલું કોઈ તમે એસટીમાં ઘટાડ્યું નથી, એક પાવલું તમે કોઈ લાઇટ બિલમાં ઘટાડ્યું નથી, મોંઘવારી ચરમસીમાએ છે, શિક્ષણ માફિયા ફાડી ખાય છે, હોસ્પિટલમાં કૂતરા રખડે છે, નિહાળ્યુંમાં સાહેબું નથી, માસ્તરું નથી, શેનું મોડલ આ બધું તમે કહો છો?
છેલ્લે મારી ઓપરેશન
એટલે આ બધું અને બધાને એવોર્ડ મળ્યા કરે છે, રામ જાણે શેના એવોર્ડ મળે છે. ગુડ ગવર્નન્સના હમણાં ભાઈને એવોર્ડ મળ્યા ભૂપેન્દ્ર પટેલને, લ્યો ગુડ ગવર્નન્સ. હવે અહીંયા આખું ગામે ગામ ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા બધે હળગે છે, તો શેના ગુડ ગવર્નન્સ? એટલે આ બધું ઘરના ભુવના ઘરના ડાકલાવાળી છે, એ એને કાં તો આમ છે ને એને કોઈ સાચું કહેનાર નથી, કારણ કે દરેકને શું છે, સારું કહીને કાંઈક લોચો લઈ લેવો છે. હું આગળ હર્ષ સંઘવીના વખાણ કરું, બે તમારા જેવા બે ચાર વિડીયોમાં જે ખોટા વખાણ જેને કહું એવા કરું તો સંભવ છે કે કોઈ ભાજપ વાળા આવીને મને કે વાહ બહુ સારું સાહેબ તમે બહુ સારું કીધું. પણ હું એમ કહું છું કે એક તો આપણે પત્રકાર છે, બોલવાની અભિવ્યક્તિની આઝાદી છે, સાચું બોલવું જોઈએ. એના તો આપણને લોકો આપણું છાપું શું કામ લે છે કે વાંચે છે? આપણો ધર્મ શું છે? સત્યમેવ જયતે, સાચું કહેવાની વાત છે. તો સરકારે આની વાતને લેવી જોઈએ કે માણસ તો કહે છે આપણે કઈ એના શત્રુ નથી ભાઈ, તમને પ્રજાએ મત આપ્યા છે, તમે કઈ ઉપકાર નથી કરતા, તમને ટ્રસ્ટી ભાવે સરકારમાં બેસવાની વાત કરી, તમે તો હાંડ થઈ ગયા, તો એવું ક્યાંથી હાલે? અને તમે કોઈનું હકારો નહીં, કોઈને યાદ ન કરો, કોઈની કઈ વાતને મંજૂર ન લો. આ 4-4 લાખ રૂપિયા આપી દીધા છોકરા, 4 લાખમાં છોકરા મળે, કઈ બજાર છે કે ભાઈ 4 લાખમાં છોકરા ગોતી આવે? જેનો વંશ વિલોય નીકળી ગયો એટલે શું? તો તમે એના પરિવારને જઈને કેમ ન કીધું કે ભાઈ લાવો તમે, અમે અમારાથી ભૂલ તો થઈ જ ગઈ છે, હવે તમે ડિમાન્ડ કરો, તમારી શું ઈચ્છા છે એ પ્રમાણે અમે પાપીને સજા કરીએ તો ખેર, પણ તમારા દીકરાના જવાથી તમે જે ખાલીપો અનુભવો છો, લાવો અમે તમારા દીકરા થઈ જઈએ, એવું શું કામ ન કે? રાજા દશરથે શ્રવણના માવતરને શું કીધું? ભૂલથી શ્રવણ મરી ગયો, શબ્દ વેધી બાણ માર્યું, શ્રવણ તો પાણી ભરતો હતો, પાણીના ઘટાનો અવાજ આવ્યો અને એમ લાગ્યું કે પ્રાણી પાણી પીવે છે, એટલે દશરથ રાજાએ બાણ માર્યું, ઓલો મરી ગયો શ્રવણ. તો રાજા હતા પોતે અયોધ્યાના નરેશ, અને બીજું ઓલાના માવતર તો અંધ હતા, એને તો જોયા જ નથી કોણે મારા છોકરાને મારી નાખ્યો. તો તમે જુઓ નૈતિકતાની ચરમસીમા કોને કહેવાય? એ રાજા એના પગમાં પડ્યો અને દશરથ રાજાને એને કીધું અને શ્રવણના માવતરને, તમારા છોકરાનું ભૂલથી મારાથી એના પ્રાણ હરાઈ ગયા છે, હવે તમારી પાસે બે ઓપ્શન છે. નંબર 1, તમે જો કહેતા હો તો હું તમારો શ્રવણની જેમ તમારો દીકરો બનીને રહું, તમને માવતર તરીકે દત્તક લઉં ને આખી જિંદગી તમે જીવો ત્યાં સુધી સાચવું, અને જો તમને એ વાત મંજૂર ના હોય તો આલ્યો મારું બાણ, તમે હરી લ્યો મારા પ્રાણ.
આનું નામ કહેવાય રાજા. એને રૈયત ઉપર રાજ કરવાનો અધિકાર છે. કરુણાથી સભર હોય એને રાજા કહેવાય. મૃદુ ને મક્કમ, મૃદુ ને મક્કમ બોલવાથી કાંઈ નથી થતું. તો એવા રાજા, જ્યારે કે રાજાશાહી હતી, એની ઈચ્છા પડે તો શ્રવણના માવતર નહીં માર નાખે એવી તો તાકાત હતી ને સામે કોઈ બોલનારું હતું નહીં. પરંતુ રામ રાજ્યનું ગુજરાતી એ છે કે અનુક્રમણિકા ન ખોરવાય. જ્યારે ઋતુગત ફળ આવે, ક્યારેય કોઈ દી બાપની હાજરીમાં દીકરાનું મૃત્યુ ન થાય, ક્રમાનુસાર જ થાય. અને મન વચન કર્મથી વિકાર ન જન્મે, તાળું ને ચાવીનો જન્મ જ ન થાય. શું કામ? કોઈ દિવસ અવિશ્વાસની પળ જ ઊભી ન થાય. આવું શ્રેષ્ઠતમ જેને કહેવાય એને રામ રાજ્ય કહેવાય. તો એવી સ્થાપવાની તો અત્યારે મૃદુ ને મક્કમ આપણા ગુજરાતના સરકારને એવી તો છેલ્લા 3 દશકાથી તક આપી છે. તમારા સિવાય તો કોઈ સરકારમાં છે નહીં, વિપક્ષ નામે કઈ હતું નહીં, તમે હતું એ થોડું ઘણું તમે ખેહવી લીધું, તમે તમારી પાસે કઈ રહેવા દીધું નથી. તો તમારી અત્યારે કોંગ્રેસના 13 ધારાસભ્યો છે, બાકી હળહળ હું કે બધા પોતાના ભાજપમાં લઈ ગયા, જેમ કરી નાખ્યું કરી નાખ્યું. તો હવે હું તમને કહું, આટલી પ્રચંડ બહુમતી તમને સરકાર આ પ્રજા આપે છે, તો એ પ્રજાનો કઈ વાંક છે? પ્રજાને તમે મૂર્ખ સમજો છો?
પણ સર, તમને લાગે છે આ કોંગ્રેસથી આવેલા નેતાઓ ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની ગેમ પણ બગાડશે?
1000%. જો ભારતીય જનતા પાર્ટી અત્યારે જે આખું સ્ટ્રક્ચર સરકાર અને સંગઠન બેયનું અત્યારે જેમ છે એમ રાખે તો કહું છું, જો એ બદલાવે તો હજી પાછું પાટે ચડી શકે એમ છે. બદલાવામાં એવું છે કે જે પ્રજાને લોકભોગ્ય માણસ, ઓરેટરીમાં શ્રેષ્ઠ હોય, તે માનવતાની ચરમસીમા વાળો, નૈતિકતા કુદરતનો ડર રાખનારો એવો વ્યક્તિ હોવો જોઈએ. સરકાર એને જ તો કહેવાય છે. આપણને ખબર પડે છે કે સાગઠિયાના આટલા ફાર્મ હાઉસ છે ને આટલા પેટ્રોલ, સરકારને ખબર ન હોય, ન હોય તો બેવકૂફ ગણાય, તો એને રાખીને ફાયદો શું છે?
બિલકુલ
એને આપણા કરતા વધુ ખબર છે. એસઆઈટી ને ખબર ન હોય કે આમાં કયા અધિકારીને શું રોલ છે, હું પત્રકારોએ શોધી કાઢવાનું, પ્રજાએ કહેવાનું? ના, પ્રજાને ખબર હોય, તમને ખબર ન હોય, તમારે એસઆઈટી ને હું ધોઈ પીવી? આ બધાને બધી ખબર છે, આ તો ઉલ્લુ બનાવે છે. એટલે જ હું કહું છું કે જો આમ ને આમ સ્ટ્રક્ચર રહ્યું સરકારનું અને સંગઠનનું, તો લખી રાખજો, ઉલટી ગિનતી શુરુ હો જાયેગી ભારતીય જનતા પાર્ટીની 1001%.
બિલકુલ
સિવાય કે એ પોતે આખે આખું ટ્રીમેન્ડસ ફેરફાર કરે તો સંભવ છે કે કદાચ રૂજ વળે, બાકી ગુમડું તો છે, થઈ તો ગયું જ છે, કદાચિત રૂજ વળે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.